હવે ખોલ, હવે આ ખોલ તો ખરી. એ રહ્યું રેકોર્ડર. લાવ ટેબલ. એક મિનિટ.
હા, ઓહો ઓહો ઓહો.
અરે જબરજસ્ત.
આ તો ડબ્બાની અંદર, ડબ્બાની અંદર.
Great great great.
આની અંદર કઈ રાખવું હોય તો રાખી રાખજો.
વાહ.
ખોલ તો.
જવાબ આવે, જવાબ.
ખાલી છે.
વાહ.
જવાબ આવે, આપી દે.
લઈ લેવા. આની અંદર છે ને મેસેજ ની ચીટ કરીને રાખજો, તમે જે મેસેજ આવે ને.
હા, પણ ઓલી પચીસ પૈસા વાળી ચોકલેટ તો આપી.
સુપર્બ યાર.
યાર.
ગ્રેટ.
જો બંધ કરવાનું કેવી રીતે? આને આમ પકડો જો, આને પ્રોપર અંદર.
બધું પ્રેમ છે એન્જિનિયર. ઇલેક્ટ્રિક છે ને એટલે મેકેનિકલ નથી.
શું મહેનત કરી છે પ્રિયા.
પેટ પાન કેટલા દિવસ બાદ પ્રિયા કે છે?
કાલનો એક જ દિવસ.
જવાબ આવે, આપી દે.
લઈ લેવા. આની અંદર છે ને મેસેજ ની ચીટ કરીને રાખજો, તમે જે મેસેજ આવે ને.
હા, પણ ઓલી પચીસ પૈસા વાળી ચોકલેટ તો આપી.
સુપર્બ યાર.
યાર.
ગ્રેટ.
જો બંધ કરવાનું કેવી રીતે? આને આમ પકડો જો, આને પ્રોપર અંદર.
બધું પ્રેમ છે એન્જિનિયર. ઇલેક્ટ્રિક છે ને એટલે મેકેનિકલ નથી.
શું મહેનત કરી છે પ્રિયા.
પેટ પાન કેટલા દિવસ બાદ પ્રિયા કે છે?
કાલનો એક જ દિવસ.
બસ, ભૂલી ગયેલી.
એ ભાઈ.
અરે વિડીયોમાં નહીં નહીં રે, ખાઈ નથી હમણાં મેં નોનસેન્સ.
ભાઈ, ઢાંકણું છે.
અંદરનું રહી ગયું.
ચોકલેટ તો એકવાર આ પાડે.
ટેસ્ટ આવે છે કા?
આગળ દબાઈ ગયું ટ્રેનમાં.
સુપર્બ. ના ના, એ પછી છે, એટલું જ છે પેલા.
ક્લાસમેટ હતા.
હવે આ છે ને થોડું દબાઈ ગયું.
હા, ચાલશે.
તમને ફૂટબોલ ગમે છે એના માટે.
વાવ.
તો એક એક જગ્યાએ ના.
અહીંયાથી કેમેરા.
પેલું જેઠાલાલનું કોઈ ગીત ગાવા.
સાજન.
નાણાવટી ગોરદાદા આપણે બની જઈએ. મંગલમ ભગવાન.
અહીંયા અહીંયા જુઓ.
કન્યાને બોલાવો. કઈ છે, કઈ છે? શુભ મુહૂર્ત નથી આવ્યો.
મને ખબર છે શું બોલે, કન્યા પધરાવો.
હા, કન્યા લીધો.
એટલે પૂછવાનું.
અત્યારે
પીળું ટી શર્ટ.
લગ્નની બધા કરી રહ્યા છે.
બહુ ઉતાવળિયા થશે વરરાજા. આમ સામે સામે.
નાકનું ધ્યાન રાખવાનું.
ના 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 ના, આપણે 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 કોઈ વસ્તુ આપણે કોઈ વસ્તુ નહીં, એકદમ ઓછું.
આવી જાઓ.
હું હું આ બધી વસ્તુમાં બહુ માનું છું, એટલે જોવે એટલું જ લેવાનું, ટેન્શન નહીં લેવાનું.
હા.
હા, રાખી લો, હા. પછી ફોન.
અરે.
મેસેજ આવી જશે.
નો યાર.
તમે તમારા બર્થડે છે?
આ ટ્રેડિશન નથી.
તમારા બર્થડે છે?
હજી ઘણી બધી વસ્તુઓ
કરણભાઈ, થોડુંક એંગલ ચેન્જ કરો તમારું.
એટલે એ આપતો એ આપતો ફોટો લઈ લે. એ આપતો ફોટો લઈ લે.
આમાં જ આવવાનું.
આમાં વિડીયોની સાથે ફોટો પણ લો, ટેન્શન કોઈ લે ફોટા.
બની ગયો.
લે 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 આ ફોટો.
બરાબર બની ગયો.
એ હાર્દિક ના હાર્દિક હાર્દિક ને દે.
હા,
બીબી હાથ હાથ હાથ, બીબી હાથ. હા હા, બસ આવી ગયો.
તો મને દેજો. અમને લેજો.
ભાઈ, તમે તમે ભૂલી ગયા તો રહી જઈશું. કલ્યાણથી પાછો વિડીયો બનાવો બસ.
સરસ. તો એક એક ફોટો.
સલોની
પસીનો લુચી ભાઈ હોય ને એથી ભાઈ અમરાણી.
તારો રૂમાલ મળી ગયો ને?
આ ટાઈમલેપ્સમાં લઈ લેવું જ કે ફટાફટ પૂરું થાય.
ભાઈ, તું મળી જ નહીં મને.
સ્નેહા સામે જો. આમ ક્રોસમાં આવી
જો તને તો એમ બી આપણે જઈએ તો એક
તારી તારી ટ્વેલ્થ વાળા કરવા રમશું.
મુખવાસ મંગાવજો.
આ એમજીએસ નો એમજીએસ નો વર્ષોથી આ ટ્રેડિશનલ બર્થડે છે. અમે જિંદગીમાં ક્યારે કેક નથી.
ભાભી.
નવાને ન ખબર એટલે નવાને.
પછી ડિયર નો મેસેજ નહીં આવે, ખાઈ જા.
અરે એંગલ પાછું તમને લોકોને યાદ છે ને એંગલ?
દિશા દેખાતી નથી.
આમાંથી આમાંથી
આમાંથી લે.
ફોટો નહીં આવતી.
ઈ આખો કોઈકના સાથે
થોડી જગ્યા
અરે પણ એનો બર્થડે નથી.
મારો નથી, શુભાંગનો બર્થડે છે.
શું બગાડી?
એ અહીંયા પાછળ.
એનો બર્થડે
અરે અરે પણ સાંભળ.
નેચરલ ફોટા લે ને.
સ્નેહા,
એમાં આવે છે બધું.
પીળો કરે આપણે લાલ કરીએ.
થોડી શાંતિ.
એ જ કીધું, શાંતિ રાખ.
પણ લગન પેલા પીળો કરે, આ લાલ કરે છે. લાલ છોડ થઈ જાય લગનના દિવસે.
હા તને લીધું ને?
થોડો થોડો લાલ પહેલાથી થયેલો જ છે.
તને લીધું ને?
ડાયાબિટીસ થઈ જશે.
એક મિનિટ, એક મિનિટ.
આય.
હા, ચાલશે.
પસીનો, અરે પસીનો પસીનો.
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
હા, ચલો.
અને પંદર મિનિટ છે.
બસ
અરે
અરે ભાઈ આવી ગયા અગિયાર.
બાવો લાગે છે ભાઈ, ભાગી જશે પેલા જ જોઈને.
મારી સાથે પણ આ આમાં
બાકીના બધા અમોના છે.
અણવરના છે ભાઈ.
એ આમ ફર ને.
અહીંયા અહીંયા આવી ગયા, આવી ગયા, આવી ગયા.
ચલો આવો.
બર્થડે છે.
છે છે વિડીયો સાથે ફોટા પણ લઉં છું.
બધી ચોઈસ ભાવી.
બધું લેજો, બધું જ લેવાનું છે.
તમને મળશે, બરાબર મળશે. છેલ્લે અમે છીએ.
બસ બસ, અત્યારના ચોકલેટનું નામ નથી લેવાનું પ્લીઝ.
કેમ?
હા, you are senior senior engineer એના માટે. એ મીઠાઈ ખવડાવ.
વર- ઉભા રહ્યો, વરરાજાને.
અરે તું આવ ને ભાઈ, કાલે આવી
એ ના, એ ના, સારું ન લાગે.
કીધું.
એ ગાંડી. ચાલ.
સાંભળ સાંભળ, પાંચ રૂપિયાની ફાઈવ સ્ટાર બી નથી લાગી.
પિતાશ્રી.
પચીસ પૈસાની કિંમત નથી લાગી. આપણે ક્યાં એક્સપેક્ટ કરીએ? આપણે તો મોટું બોલાય એટલે.
તમારે એટલી તમને કેક મળે એટલી ખુશી મનાવો.
આપણે એક સાથે
કે બી હું લાવ્યો તમારા
એ માટે બનાવો.
મોઢું મીઠું કરવાથી મતલબ છે. કોણ લાવે કોણ ન લાવે એનાથી કોઈ મતલબ નથી.
મતલબ મને મને લાગે હા, આ તો જો
પારસ આમ સેન્ટીમીટર માપીને એમ કરશે હા. આટલો બે સેન્ટીમીટર નો તિલક. સાયન્સ નો સ્ટુડન્ટ છે ને.
લઈ આવો છે.
આવી જા મન.
સારું સાયન્સ નો છે, આર્કિટેક્ટ સ્ટુડન્ટ નથી. તમે લોકો આમ કરો ને, છોકરાઓ આમ કરે. હા, તો આ આ તો ટુ સેવન કરે છે.
પછી બધા આપણે એ મીઠાઈ ખવડાવો.
તું અહીંયા આવ.
ખવડાવ.
અહીંયા બેસો. બેસી જા. ના, કાંઈ નહીં, બેસ નહીં. એવું નહીં.
અરે કમો.
અને પછી તું
આમ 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 ફર કમો, આમ ફર.
તારા વગર એને એટલું એટલું
દેખાડ ગામ.
આપણે કમરોને જ દેખાડવાનું કોઈને.
હે?
આ ફ્રેમ રેટ ના ઉપર હાઈટ જાય થોડોક ઝુક.
ખૂન જ પીવાનું છે.
એ ટાટિયા વાત.
અરે મોઢામાં નાખ.
પાણી ધોયા.
એ આમ આમ ફર, આમ ફર, આમ ફર. ત્યાં સામે જો.
બીજું શું?
હા, તારે જરૂર છે. આવો એમો.
અરે તું આનાથી કાઢશે તો
અરે આમ જો, આમ જો, આમ ફર.
એ ફરીથી વન્સ મોર, વન્સ મોર.
પાણી લાવો, પાણી પાણી ઓછું પડે છે. અરે ભાઈ, નવડાવવાનું નથી.
હા જો, આ જો, આ જો.
પીઠી જોડે છે, પીઠી ઉપર.
અરે
શું કલ્યાણની છોકરી છે? હા,
અમોને આંખો ખવડાવ.
કલ્યાણ એટલે નાનું જ પડે.
બંધ થઈ તો લગાડી
ઈ પણ આખો લે. હવે એનું મોઢું લે, હવે અમોનું મોઢું લે, અમોનું મોઢું લે. લાઈટ આવે છે ને, ડાર્ક આવે છે કે?
આવી ગયું.
તમને લોકોને ભ્રમિત કરવામાં આવ્યા છે.
ઓલી સાઈડ જા.
અરે એંગલ ભાઈ.
યાર, આટલું આટલું કઈ નહીં કે.
ઓય ભાઈ, આ બાર તેર વર્ષનો. એક બે.
એ પાછળ જોજે ભાઈ.
હા, બાકીનું હું કરી લઉં ને અમન, લે.
આજો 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 આજો.
હોળી અરે આમ જો ઉપર જો, બરાબર એંગલ નથી આવતો મને.
અરે અમારા પેલા ફોટા લઈ લેવા હતા.
અરે આવા ફોટા સારા લાગે.
બસ બસ, પણ હવે
ફેસ માસ્ક નથી લગાડવાનું એનું.
પછી પાવભાજી નહીં ખાય. હર્ષલ.
હું ખાવા ખાવા.
હવે કોણ હવે ફોટો લે, ચલો. એ ખુરશી હટાઈ દે, મારો ને અલ્પાનો સાથે.
ક્યાં પણ જો આવશો એક જ.
એ એ ઓરે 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 એ ઓરે.
ચોત્રીસ ટકા સ્માઈલ.
ઓરે ઓરે એ ઓરે એ ઓરે એ ઓય અમન.
અહીંયા જો, અહીંયા જો.
એ અહીંયા રાખી દે ને, જમવાનું લઈ લેશે ને બધા.
હાલ છે, હાલ છે. ડન.
ક્યાં ચાલે? અમે અમે બાળકા.
શુભાંગને ગિફ્ટ છે એના મમ્મી પપ્પા તરફ.
વાહ.
પહેલી વાર લાઈફમાં પહેલી વાર બર્થડે ની ગિફ્ટ આવી. આટલા વર્ષોમાં ક્યારેય બર્થડે માં ગિફ્ટ નથી આવી. આ વખતે પહેલી વાર આવી.
જોવે છે ક્યાં
શું હતું?
એ એ એ કોલેજમાં એ કોલેજમાં આવવાનો એટલે એને કઈ કમ્પલસરી વીકમાં એકવાર અ, શું પાર્ટી વેર પહેરવાનું હોય, ફોર્મલ પહેરવાનું હોય.
હવે રડતો નહીં હા, બસ. ના ના, સાંભળ કેમ આ બધું ભીનું જ હજી. આ ચાલે હવે દીકરા માટે બધું શર્ટ બી ચાલે, ચાલે. હા ડાયા.
ત્યાં બાજુ.
અહીંયા ભાઈ, અહીં નથી, અહીંયા.
અ, શાંતિલાલ મોદી રોડ છે.
અહીંયા અહીંયા જોવાનું, અહીંયા.
એટલે તું બહાર કાઢતી સામે નીકળ.
મેમ ઇધર देखिए, मैम इધર देखिए.
હું કલ્યાણ સિગ્નલમાં રાઈટ.